Vijapur Zaveri high school ખાતેથી વન વિભાગ દ્વારા ચાઇના દોરીના વિરોધમાં જનજાગૃતિ રેલી કાઢી. વિજાપુર શહેરમાં આવેલ ઝવેરી વીઆર હાઈસ્કૂલ ખાતેથી વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ સામાજિક કાર્યકરો તેમજ ગૌસેવા સંગઠન, જીવદયા પ્રેમીઓ મારફત ઉત્તરાયણ પર્વ નિમિત્તે પવનમાં વિહાર કરતા પક્ષીઓના જીવ જોખમી ચાઇના દોરીના વિરોધમાં લોકોમાં જનજાગૃતિ લાવવા માટે રેલી કાઢવામાં આવી હતી. જે રેલી ચક્કર સરકારી દવાખાના, નગરપાલિકા, ટીબી રોડ સોસાયટી વિસ્તાર, સ્વામિનારાયણ મંદિર, રેલવે ક્રોસિંગ, બસ ડેપો, શાક માર્કેટ સહિતના વિસ્તારોમાં ચાઇના દોરીના વિવિધ બેનરો સાથે ફરી હતી. જેમાં વન વિભાગના આરએફઓ એલ એમ ચૌધરી તેમજ જીવદયા પ્રેમીઓ કીર્તન પટેલ, ભરત પટેલ, લક્ષ્મણભાઈ ઠક્કર, જીતુ ચૌધરી, પારખનજી, વિષ્ણુભાઈ પટેલ, શાળાના આચાર્ય ભવાનસિંહ રાઠોડ તેમજ પ્રાથમિક શાળા ચારના ઉપપ્રમુખ આચાર્ય હેતલબેન સહિત જોડાયા હતા અને રેલી સ્વરૂપે ફરી ચાઇના દોરીનો વિરોધ નોંધાવ્યો હતો. Bureau report, my news channel, Ramesh સત્યની સાથે.